નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 3/11/2025ને વાર છે સોમવાર. તો આજના આ વિડીયોમાં બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ખાસ કરી બજાર ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા આવ્યા હોય ને દરરોજે દરરોજના તાજે તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. તલ સફેદ 1700થી 2175, ઘઉં ટુકડા 520થી 545, મગફળી 910થી 995, કપાસ 1300થી 1601 રૂપિયો, જીરું 3160થી 3505, જુવાર 825 રૂપિયા, વરિયાળી 1355 રૂપિયા, તલ કાળા 3700થી 4340 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 780થી 1151, જીરું 2775થી 3650, એરંડા 1210થી 1274, સૈણા 850થી 1085 રૂપિયા, અડદ 940થી 1245, તુવેર 1380થી 1415, ધાણા 1150થી 1415, મકાઈ 400થી 402 રૂપિયા, ઘઉં લોકવન 494થી 580, મગફળી ઝીણી 656થી 1050, મગફળી 756થી 1192, કપાસ 700થી 1570 રૂપિયા, સોયાબીન 777થી 874, તલ કાળા 3350થી 4670, તલ સફેદ 1395થી 2658, ઘઉં ટુકડા 470થી 580 રૂપિયા.